આમ જો આવી ગયું છે હો ગૂગલ એડસેન્સ. આમાં યુટ્યુબ પિન નાખીને પછી ડોલર બનવા મળે, એટલે હવે આપણે કઈ ઉપાધિ છે નહીં.
એ હું વાત કરો છો તમે?
હા,
તો ભરતભાઈ, આ તમારી એડસેન્સ આવી ગયો તો મહિનામાં ત્રીસ ચાલીસ હજાર તો આવી જાય ને?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે ફ્રી વાર કર્યો છે વ્લોગ ચાલુ, તો ખાસ જોરદાર વ્લોગ બનવાનો છે, તો ખાસ નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને અત્યારે છે ને આપણે આમ નાની દુનિયામાં મોટું નામ એવા આપણે ભરતભાઈની લેબે આવી ગયા છીએ. તો જો ભરતભાઈનું કામ ચાલુ છે. તો ભરતભાઈ,
કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો? તો ભાઈ, મહુવાની અંદર આપણી લેબોરેટરી આવેલી છે કુબેર બાગે. હોસ્પિટલને લગતું કાંઈ પણ કામ હોય તો અમારો સંપર્ક કરો. અમારી આઈડીનું નામ છે ભરત બાંભણિયા ઇન્સ્ટાગ્રામમાં, એમાં મેસેજ કરશો તો એ તમારું કામ થઈ જશે. અને ભાઈના વ્લોગ જોતા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બહુ બધી કોમેન્ટ કરી નાખજો, કારણ કે આજ બહુ મોટો વ્લોગ બનવાનો છે ભાઈનો. એટલે
તો હજી એક આપણે મહાન હસ્તી આવે છે, તો એને પણ મળાવીએ, પછી જઈએ. આમ હસ્તી પાસે જવાનું છે આજે આપણે.
હવે હું છું પ્રકાશ મકવાણા અને આપણા ઘરે બહુ મોટા મોટા મહેમાનો આવ્યા છે બધાય. આ છે સુનિલભાઈ, આ છે જેજેભાઈ, આ છે ભરતભાઈ, આ છે ગૌતમભાઈ અને આ છે હેલો મવા એટલે કે અજ્જુભાઈ. તો તમામ મિત્રો આપણા ઘરે આવ્યા છે અને આપણા બેનના મેરેજ ફંક્શનમાં આવ્યા છે. તો ભાઈ પહેલાં તો બધાનો ખૂબ ખૂબ આભાર કે મારા બેનના મેરેજમાં તમે લોકોએ સૌ કોઈએ હાજરી આપી. અને ભાઈ બીજી વસ્તુ, હજી હમણાં એ લોકો આવ્યા ને મેં મંડપમાં એક સ્પીચ મસ્તીની આપી કે ભાઈ આપણી ઘરે પ્રસંગ હોય ત્યારે પાંચ ભાઈબંધ તો એવા બનાવી જ રાખવા કે પ્રસંગ હોય ને ત્યારે એ આપણને કાંઈ પણ ખોટ હોય ને તો વર્તાવા ન દે, એટલે કે આપણને ખબર ન પડવા દે, એ ખબર પડ્યા વગર બધું કામ કરી નાખે. એટલે એવા પાંચ ભાઈબંધ જીવનમાં બનાવવા જરૂરી છે, કારણ કે જ્યારે કોઈ સમાજ ઘર પરિવારના ઊભા ન રહે ને ત્યારે પાંચ ભાઈબંધ એવા હોય તો એ આપણું કામ બધું પૂરું પાડી દેતા હોય. બાકી તો ભરતભાઈ છે બહુ ટૂંકમાં આપણી કરતાં ઉંમર મોટી, એટલે કે અનુભવ વધારે હોય
અનુભવી.
ભાઈ વાત કરી એ બિલકુલ સાચી છે.
તો બે
તમારી પાસે પાંચ છ મિત્રો તો હોવા જ જોઈએ.
હા
પાંચ છ નો એક તો એવો હોવો જ જોઈએ જે તમારું બધું સાચવી લે.
કે કાંઈ ઘટવા ન દે. હા, શું કેવું ગૌતમભાઈ તમારું?
હા,
તમે બધું બોલાય, વ્લોગ તો પાછો મારો છે એટલે સપોર્ટ કરી નાખજો બસ.
હા ભાઈ, બધાય subscribe કરી નાખજો.
YouTube channel, YouTube
બીજું કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને શેર કરજો, એટલે જે અમારી કંઈ ટૂંકમાં લાગણી છે ને એ પાંચ લોકો સુધી પૂગે ને તો કોકને કંઈક શીખવા મળે અને જીવનમાં થોડા ઘણા આગળ વધે. શું કેવું સુનિલભાઈ, બીજું કાંઈ?
સાચી વાત છે મોટા ભાઈ, બીજું કાંઈ નહીં.
ઓકે જયજયભાઈ, તમારું કાંઈ કેવું?
ભારત માતા કી જય.
અજુભાઈ તમારે?
બાકીના આપણે અજયભાઈ બોલ છે.
ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો.
એટલે યુટ્યુબમાં ફોલો થોડું કરવાનું હોય ભલામણ.
સબસ્ક્રાઇબ.
આ પછી એમાં નાખી દેવું અમે.
હાલો ભાઈ, આ ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. તો હવે ગૌતમભાઈ તમને આગળનો વ્લોગ કન્ટિન્યુ કરશે.
તો ચાલો મિત્રો, હવે આપણે ફાઇનલી જમી કાઢીને નીકળી જઈએ છીએ બહાર ને અજયભાઈ ને જાય છે સીધા મહુવા
બસ હવે આપણે જવું છે ગામડે, ગામડેથી પછી મવા, અને મવાથી પછી જવાનું છે દુકાને કામે. કે ના આવશે ઉડતી ઉડતી.
ને આપણે ભરતભાઈ.
આપણે ક્યાંક જઈ સફરમાં.
મિત્રો કન્ટિન્યુ બધા જોડાઈ રહેજો, અમે ક્યાં જઈએ ને તમને બતાવશું. તો ફાઇનલી મિત્રો આપણે બિલડી ગામ એવા નાની દુનિયામાં મોટું નામ એવા આપણે dk ભાઈ ને skbhai ની ઘરે પૂગી ગયા છીએ.
Mic check, mic check.
ભરતભાઈને ગૂગલ એડ્સ પિન આવેલી છે એટલે dk ભાઈને થોડુંક.
જય માતાજી ભાઈ. સારું ને?
જય માતાજી ભાઈ.
તો આપણે ભાઈ પરમ મિત્ર ભાઈ પૂગી જશે આપણી ઘરે. તો આપણે કોઈ દી મુલાકાત તો છે નથી, પણ આમ પહેલી વાર મળ્યા છે. અને આમ તો એના વીડિયો હું જોતો ક્યારેક ક્યારેક, આમ સ્ક્રોલ કરતો ને તે આવી જતી, પણ આજ એની ગાડી જોઈને તો હર સુધી કે આ ભાઈ એ જ ભાઈ છે.
dk ભાઈ મજા મજા હો ભાઈ.
કેમ છે ભાઈ, મજા?
કે દુનો કહેતો કે dk ભાઈ ને આપણે જવાનું છે એના ઘરે મળવા, એટલે આજ ફાઇનલી પૂગી જાવ.
હા, એક વાર તો છે ને આપણે મેળા થાય તને આપણે નક્કી કર્યું હતું કે આ આપણી ઘરે આવજો, ફાઇનલી આપણી ઘરે આવી ગયા છે.
તો ચાલો
ફાઇનલી ભાઈ આપણું ગૂગલ એડસેન્સ આવી ગયું છે તમારા બધાના સપોર્ટથી. અને ખાસ તો છે ને ગૂગલ એડસેન્સ મારે વહેલા આવી જાત, પણ પાંચ છ મહિના પહેલાં મારાથી છે ને ગૂગલ એડસેન્સમાં જે વેરિફિકેશન કરવાનું હોય ને એ પાન કાર્ડથી કરવાનું હોય, અને મેં આધાર કાર્ડથી કરી નાખ્યું હતું. એના હિસાબે બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો હતો એમાં. અને મારા એક મિત્ર છે વિરેન્દ્રભાઈ કરીને, પરેશભાઈ થ્રુ વિરેન્દ્રભાઈનો કોન્ટેક્ટ થયો હતો અને એ રિઝોલ્વ થઈ ગઈ છે પ્રોબ્લેમ, અને ફાઇનલી આપણું ગૂગલ એડસેન્સ આવી ગયું છે. અને ગૂગલ એડસેન્સ એમ જ ન આવે, એક હજાર સબસ્ક્રાઈબર જોવે તમારા યુટ્યુબની અંદર, અને ચાર હજાર કલાક પૂરા કરવા પડે, અને દસ ડોલરનું કામ થાય ને એના પછી ગૂગલ એડસેન્સ આવે. ખાસ તો ભાઈ એવું નથી હોતું કે ગૂગલ એડસેન્સ આવી જાય એટલે પછી કમાણી ચાલુ જ રહે, પણ આ કમાણી ચાલુ રાખવા માટે છે ને પછી વીડિયો કન્ટિન્યુ બનાવવા પડે. અને ખાસ તો તમારા બધાના સપોર્ટ માટે દિલથી thank you. અને એક મસ્ત મજાની કોમેન્ટ તમે કરી નાખો કે જેથી અમે વીડિયો બનાવવાને અમને મજા આવે. અને ગૂગલ એડસેન્સમાં ભાઈ તમે એવું સમજતા હોય ને કે ઘાયે ઘા રૂપિયાવાળા બની જાય તો એવું નથી હોતું, સ્ટેપ બાય સ્ટેપ આમાં બધું હોય. આની અંદર સો ડોલરનું કામ થાય ને એટલે અંદાજિત તમારે નવ હજાર રૂપિયા જેવું આવે. એટલે જો તમે બધા વીડિયો બનાવવા માંગતા હોય ને તો આ ગણતરી પ્રમાણે હાલજો. તમારું જૂનું જે કંઈ કામ હોય એ કન્ટિન્યુ ચાલુ રાખવાનું અને સાઈડમાં તમે આ વસ્તુ કરી શકો, જેથી તમે એક સાઈડ ઇન્કમ ઊભી કરી શકો. બાકી ટેમ્પરરી અને ફૂલ ટાઈમ કરવું હોય તો એના માટે બહુ મોટી સક્સેસ જોવે અને સમય પણ લાગે. તો જે પણ વિચારતા હોય વીડિયો બનાવવાનું તો આ રીતની ગણતરી તમે માંડીને વીડિયો બનાવી શકો.
મિત્રો, આ ટેણીને કોણ ઓળખે? જે ઓળખે ને કોમેન્ટ મારો તો જરૂરથી જરૂર. આજ આજ આ ભાઈ છે ને મોટા યુટ્યુબર છે, પણ આજે આપણા બ્લોગમાં આવી ગયા છે.
સમજ ને
ભરતભાઈ કોમેડી વીડિયો બનાવે છે, શૂટિંગ ચાલુ છે.
મારો ફોન
આ ભાઈ અહીંયા બેઠા.
આવા જો.
બસ હવે ઓલે પણ એક્શન. તો ઠીક લ્યો, પણ તમે સાત આઠ મહિનાથી ઓલો યુટ્યુબ ના કાંઈક ધંધા કરવા, કાંઈક વિડીયો વિડીયો બનાવવાના, કઈ મળે કે નહીં એમાં કઈ પૈસા પૈસા?
કાંઈ પણ સાત આઠ મહિનાથી આવ્યું નથી. નીકળે વિડીયો બનાવતો હતો પણ કાંઈ આવ્યું નથી હજી. આઈડી મારી બ્લોક હતી.
તો હું ભરતભાઈ ખોટા વિડીયો વિડીયો બનાવાય નહીં ને કાંઈક ધંધી ના કરાય. તો હું ખોટા ખોટા ભરતભાઈ ઓલો તો હું ભરતભાઈ કઈ વિડીયો બીડીમાં આવતો ન હોય ને તો કાંઈક ધંધી ના કરાય એમ કે મને. તો હું ભરતભાઈ આમ તો હું કોઈને શીખામણ ન દઉં, પણ તમે તો મારા ભાઈ બન જેવા છો એટલે કહું છું કે કાંઈક કામ ધંધો કરે. આવા કોઈ આમાં ધંધા વિડીયો વિડીયો ન બનાવાય, કાંઈક કામ ધંધો સારો ગોતો પછી આમાં વિડીયો બનાવો. એટલે તો ભરતભાઈ હું તે કાલથી દાડીએ જવાનું બંધ કરી દઈ ને આમાં વિડીયો બનાવવાનું શરૂ કરી દઉં.
ભાઈ દાડીએ બડીએ જવાનું બંધ ન કરતો. આ બધી છે ને ખાલી સાઈડ ઇન્કમ કહેવાય. આમાં તમારે વચ્ચે દિવસની અંદર ટાઈમ મળે એક બે કલાકનો, એમાં તમારે વિડીયો બનાવવાનો હોય ને એમાં તમારે સાઈડ ઇન્કમ ઊભી થાય. આખો દી આમાં હમણાં ન કરાય હો કાંઈ.
તો મિત્રો જો તમારે તે વિડીયો બનાવવા હોય ને તો મિત્રો જો તમારે તે વિડીયો બનાવવા હોય ને
તો તમારે છે ને શરૂઆતનો પહેલો ધંધો તમારે લાઈફ ટાઈમ મૂકવાનો નથી. આ બધી વસ્તુ સાઈડમાં કરવાની છે.
મિત્રો આ આખો વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામમાં આવશે, ભરતભાઈ બામણિયા. તો આ dk ભાઈને પૂછી કે ભાઈ કેટલી મહેનત પડે છે એક વિડીયો બનાવીને ત્યાં.
મિત્રો ભાઈ એક વિડીયો બનાવવામાં મહેનત તો પડે. આ તો ભાઈ ભરતભાઈ છે, આ વિડીયો આપણે જે ઓલો સાદો આવે ને રિયલ લાઈફનો એ એટલે એ થોડું સારું પડે. બાકી અમે જે વિડીયો બનાવીને એમાં વધી વધીને અડધી કલાક કલાક એક વિડીયો શૂટ કરવામાં થાય. કા
બહુ વાર લાગે અમારે.
મિત્રો તમને દાંત કઢાવવા હાટુ થઈને એક કલાક મહેનત કરે છે, તો ખાસ dk ભાઈને બધાને સપોર્ટ ખાસ કરજો ને ભરતભાઈને પણ.
તો આ બધી વસ્તુમાં છે ને આવી બધી વસ્તુની સામગ્રીની જરૂર પડે, એટલે આખું શાક બનાવવા માટે ઘણી બધી વસ્તુ જરૂર પડે. તમે જો વિડીયો બનાવવો હોય ને તો બનાવજો, પણ તમારો ધંધો મૂકતા
નહીં.
તો ભરતભાઈ ઇન્સ્ટાગ્રામમાં આવ્યા વિડીયો આવી જશે તો ખાસ જોવાનું ભૂલતા નહીં. મિત્રો તો dk ભાઈ ને skbhaiની ઘરે આપણે કેટલે કમસે કમ બે અઢી કલાક બેઠા, પણ અહીંયા મજા આવે એકદમ જોરદાર ફૂલ કોમેડી. કો ભાઈ
ઘરે છે ને ગમે મહેમાન આવે ને એટલે બે થી અઢી કલાક તો વી જ જાય.
શું કહે છે dk ભાઈ?
dk ભાઈ
તમારે તો એક્સપિરિયન્સ કેવો આમ એમ તો
અરે ભાઈ મને પણ ફૂલ મજા આવી. બે કલાક મિત્રો આમ કેમ વયો જાય ને કઈ ખબર જ ન પડી.
વાતચીત આપણે કરતા હતા ને મજા આવી આમ. આપણે ઘડીક આ ભરતભાઈ ના વિડીયો શૂટિંગ કર્યો. ભરત ભરતભાઈ આપણા પરમ મિત્ર એટલે એ હોય એટલે કઈ ઘટે નહીં, મજા જ આવે. કાર ભરતભાઈ
બસ આનંદ કરીએ બીજું હું હોય વાલા.
તો પછી હું
તો ચાલો મિત્રો ભરતભાઈને હશે હવે ઉતારવા જવાના છે, તો પછી મળીએ.
મિત્રો, બાથી બાથીને થાક્યા ને ત્યારે હવે રાકેશભાઈ છે ને ચા મગાવ્યો છે. લ્યો હવે ચા તો પીવો.
લા ભાઈ, ભાઈ તો છે, સા ને તો શું છે?
એના ને એના પૈસાની કેટલી પીઠથી ચા પીવે છે જો.
પીએ નહીં, તમે તો આમ આમ થોડા જવો, માણસ જ ચા લેતા આવે.
રાકેશભાઈ છે ને ભાઈ બધાને ચા પી છે. જો ભરતભાઈ ને આ ભાઈ ભૂરાભાઈ ને
ચા પીવાય
ભરતભાઈ તો પી ગયા રીહમાં રીહમાં, બોલો.
ચા પી ગયા.
એટલે બધી રીહ ચડીને તો ભરતભાઈ તો પી ગયા એક ઘૂંટડે.
હા, ખૂબ જ બોલો.
મિત્રો, મફતની ચા પી લીધી છે રાકેશભાઈ ની હવે, કારણ કે હવે એને છે ને મને એવું થઈ ગયું છે કે એનો ચા નથી પીતો ને ત્યાં સુધી હવે મને સેટિંગ નથી આવતું, એટલે એને મારે બાજીની ચા પીવો પડે, એટલે ચા પાઈ દો છે એટલે વાંધો નહીં. એટલે કમસે કમ પંદર વીસ મિનિટ સાઈડ કરી ત્યારે એક ચા પાયો છે, એટલે વાંધો નહીં. એ તો એ જ મોજ છે મિત્રો, મસ્તી કરીને ચા પીવો ને એ જ એક મોજ છે. તો ચાલો, ખાસ વિડીયો કેવો લાગે જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ને, એક કોમેન્ટ કરી નાખજો. ચાલો મળીએ તો બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.